હા ભાઈ.
હાલો.
હા.
જય ભીમ.
જય ભીમ.
ભાઈ, હું ખજૂરીથી બોલું છું.
ખજૂરી?
ખજૂરી, વડિયા પાસે ખજૂરી આવ્યું ને.
કઈ સમાજમાંથી બોલો?
આપણી સમાજમાંથી છું.
બોલો ને.
હવે એમાં એક અમારે પ્રોબ્લેમ હતો.
હા, તમારું
હે?
તમારું નામ?
મારું નામ પ્રભાબેન માધવભાઈ પરમાર.
પરમાર હોડો કહે છે ભારતમાં.
અરે પરમારે તો નામ રાખ્યું, તમે મારી વાત સાંભળો.
બોલો બોલો.
જો એમાં એવું છે કે અમારા ગામમાં જુનાગઢ થી એક બાપુ આવે, સમજ્યા?
બાપુ ક્યાં બાપુ?
હવે જુનાગઢ થી આવે, અમને તો નામ નહીં ખબર નથી બાપુ.
હમ.
એટલે ઈ બાપુએ શું કીધું કે મારે અહીં કણે પાઠ કરવો છે રામાપીરનો.
ક્યાં કરવો છે?
ખજૂરીમાં.
હા.
હવે ખજૂરીમાં ઈ કે મારે પાઠ કરવો છે, એટલે પછી એને પાઠનું આયોજન કર્યું, સમજ્યા?
હમ.
એટલે બીજ નદી પાઠ કરવાનો, એમાં બાપુએ કંકોત્રી છપાવી.
હમ.
હા, પાંત્રી ખોરડાનો અમારો વાસ છે.
હમ.
એમાં અમારું એક ખોરડું કાઢી નાખ્યું.
હમ.
હવે એક ખોરડું કાઢી નાખ્યું, મારા નાના છોકરા, અમે ચાર જણા જ છે ઈ.
હમ.
બે જણા પોતે ને બે છોકરા.
હમ.
હવે પાંત્રી ખોરડામાંથી અમારે એક ખોરડું કાઢી નાખ્યું. પાંત્રી પાંત્રી ખોરડા અને એક એક ઘરેથી બધાને ફોટો લીધો, સમજ્યા?
હમ.
અને અમારે એક ખોરડું તારવી નાખ્યું.
હમ.
હવે એ બાપુ આવે ને તો અમે અહીંયાનો વિરોધ કર્યો, કીધું કે અમે તમે અમે એક જ નડ્યા તમે પાંત્રી ખોરડામાં.
હમ.
આપણે ભાઈ સમજો કે આપણે પાંત્રી ખોરડા છીએ, આપણે હારે હોય બધા.
હમ.
અમે બાબા સાહેબ ના ટેસ્ટિયામાં મેલ્યું અહીં કણ આપણે, તો અમે વિરોધ માં હારે જ હતા.
હમ.
અમે ફાળો દીધો, અમે વિરોધમાં હારે. તો અટાણે ઈ આવું કાર્યક્રમ કરે છે ને અમે કાઢી નાખી.
એટલે પાઠ પતી ગયો, પાઠ બાકી છે?
અરે બાકી છે, હજી તો 15 દી ની વાર છે, ઓલી બીજ જ
છે પાઠ.
હા, ઓલી બીજો પાઠ.
બાપુના નંબર છે?
બાપુ નંબર અમે કોઈ દેતું જ નથી, તો અમે બાપુ હારે કઈક વાત કરી.
બાપુ નામ શું છે?
બાપુ નામ નથી આવડતું ને. આ જે કાર્યકર આ બધું કરે છે ને એ વલ્લભભાઈ નામ છે.
આપણે ન્યાના?
આ વલ્લભભાઈ ખીમાભાઈ, આપણે અહીં ખજૂરીના સરપંચ.
હા, એટલે તમારે કઈ અહીંયા અંદરો અંદર નો વિવાદ છે એમાં નથી નાખ્યું એવું થયું છે?
હા, અંદરો અંદર નો વિવાદ ની વાત જ થઈ ને, અમારો એકનો ફોટો ન નાખ્યો તો વિવાદ અંદરો અંદર નો જ થયો ને.
એટલે મતલબ ખજૂરી વારે ફોટો નાખવા નથી દીધો બાપુ?
હા હા, ખજૂરી વાળે. હવે એને બાપુ એ નો નાખ્યો, ખજૂરી વાળે નો નાખ્યો, ઈ ખબર નથી.
કદાચ ભૂલાઈ ગયું હોય ને એવું કઈ થયું હોય એવું નથી?
હાલો, એમ નહીં, ભૂલાઈ ગયું હોય. હાલો, હું કઉ છું ભૂલાઈ ગયું તો બધી બેન દીકરીઓ નામ છે ગામમાં. ગામની બેન દીકરીઓ કંકોત્રી દેવાની હોય ને એને બધું નામ છે. અમારે મારી નણદુ ત્રણેય હારે છે ને એ એકેય ગામનું નામ નથી.
એમને તો પછી આવા રામદેવજી વિવાદિત રામદેવજી તો ખોટા પડશે. આ તો આ રામદેવજી ઘોડો ચડવાને બદલે ક્યાંક રોડે ચડશે એવું થાય.
એટલે અમારે આને રોડ જ ચડાવવા કેમ કે અને પાછું ભાઈ મેં તમે ફોન એ હિસાબ કરો કે અમારે 35 ખોવડા છે ને એમાં 5 પસ, 35 ખોવડા 5 પસ હો. અને એમાં આમાં બધા ભેગા થયા ને અમે કાઢ્યા.
5 પંચ કેમ એટલું બધું વિવાદ છે ને છે?
આ વિવાદ બધો
શેનો છે?
એમાં અમે 35 ખોવડામાંથી 5 પંચ છે અટાણે અમે જ નોખા કાઢ્યા.
મતલબ
અને એમાં પાછું કેવું છે કે મારા હારા છે ને બહુ ભોળા હતા, સમજ્યા?
બહુ એટલે હાવ ભોળા હતા.
હા, મારા હારા હાવ ભોળા, એને કામની જ ખબર પડે, બીજી કઈ ખબર ન પડે. એટલે મારા હારા 15 વર્ષ ના જ બારા કાઢ્યા.
હા.
15 વર્ષ આ લોકો એવો ઘરે મારવા આવતા ને મારા હારા ગાળું દેતા અને 15 વર્ષ કાઢ્યા મારા હારે.
હા
પછી અમે એને પાછા એને ભેગા લીધા તો પછી અટાણ અમે આમાંથી કાઢ્યા.
એમ નહીં તો પછી તમારા ફોટો બોટો ને એવું બધું દેવું જોઈએ, પછી બાપુના નંબર દેવા જોઈએ બેન.
પણ આ જો મારા મનસુખભાઈ વિડીયો વાયરલ કરવાનો જ છે, પણ પેલા તમે છે ને બાપુ હારે વાત કરી લ્યો.
પણ ગોતી દો તો થાય ને કે બાપુના નંબર હું થોડો ઓળખું છું.
અને વલ્લભભાઈ ના નંબર દઉં ને વલ્લભભાઈ ના હું તમને નંબર દઉં ને.
હા, પણ વલ્લભભાઈ નંબર નો દે તો
એમ નહીં, તમારે એમ કહેવાનું, તમારી રીતે તમારે કહેવાનું કે તમે આ એક ખોવડું તમે કાઢી નાખ્યું.
હા,
આ વિવાદના કારણે, વિવાદ જ કહેવાય ને એમ.
એટલે પણ વિવાદ તમારે શેનો છે એ તમે કહો તો ખબર પડે ને ભાઈ અમારા આ વિવાદ હતો ને એને હિસાબે મેં કાઢ્યા છે, એવું તમે કઈક જાણો છો કે તમે જાણતા જ નથી?
અમારો ફોટો એને કંકોત્રીમાં ન નાખ્યો એટલે એનો વિવાદ જ ને.
કદાચ ભૂલથી નો નખાણો એવું થોડું છે.
હાલો ભૂલથી ન નખાણું તો અમારે બેનું દીકરીઓ ગામના નામ નથી લખ્યા.
તો મતલબ તમારે ત્યાં કઈ કુટુંબિક કોઈ મામલો છે એમ તો તમને પૂછું છું કે તમારે ત્યાં કણે
અમારે કુટુંબિક કાંઈ નહીં, અમારે એને રાખ્યા જ નહીં. અમે એમ કીધું ને કે તમે આમ કંકોત્રી આવીને ફોનમાં, એટલે અમે એમ કીધું કે કીધું તમે અમારો ફોટો કેમ નાખ્યો નહીં? તો એ કઈ ભૂલાઈ ગયો. હાલો ભૂલાઈ ગયો એ વાત હાસી. તો બીજી કંકોત્રી તમે છાપી શકો એમ, એના પૈસા અમે દે. એ કઈ અમારે 14,000 નું ખર્ચ થયો. હાલો ભાઈ 14,000 અમે દે, તમે કંકોત્રી છાપવાની.
એમ નહીં, કદાચ હાલો હાલો સાંભળી લ્યો, કદાચ એ ઘર ભૂલાઈ ગયું તો એમાં સમાન ધર્મ સમજીને માફ કરીને સારો પ્રસંગ છે તો એ તમારું સન્માન કરી નાખે ન્યાકણ જાહેરમાં કે ભાઈ આ લોકોનું અમારાથી નામ ભૂલાઈ ગયું હતું અને આ રામાપીરના પાઠની અંદર તો પણ આ સંત મતના હિસાબે ભેગા બેહી ગયા છે, તો તમારું સન્માન કરી નાખે, વાત પતી જાય ને.
છપાવી જ ને. એવું નથી કરવું, એને હામુને મારવા દોડે.
કોણ મારવા થોડો?
ઈવડા ઈ.
કોણ ઈવડા ઈ?
હા, હું તો ડુંગળી લણવા ગઈ હતી ને મારા ઘરવાળો ની ઘરે હતા, સમજ્યા?
હા, તો ઈ ઘરવાળા કીધું છે ને આ ભાડા મારવા થોડો છે.
હા, અમાર ભાઈ ઈ કઈ તને જોતો જ નથી ઈ કઈ.
તો
અમે શું કીધું કે અમે બાપુ હારે વાત કરાવું કે બાપુ તમે આ આવો વિરોધ છે, એટલે બાપુ એને એમ કીધું કે મારે સારું કામ પસંદ કરવું છે.
બાપુ તમારા ગામના છે કે બહારના છે?
બાપુ તો બહારના, જુનાગઢના.
તો એને ન્યા તમારા ગામમાં પાઠ કરવાની જરૂર કેમ છે? રામદેવજી ન્યા જુનાગઢ પાઠ નો કર્યો ને ખજૂરીમાં કરવાનું કારણ શું છે?
આ બાબુ બાંધણા કરાવવા આવ્યું, આ બાંધણા જ કહેવાય.
બાવાનો રામદેવજી વિવાદિત નથી ને?
હે,
બાવાનો રામપીર વિવાદ વાળો નથી ને?
કોણ જાણે વિવાદ વાળો હોય કે ન હોય. આ અહીંયા બાંધણા કરાવવા આવ્યો તો બાપુ એમ ન કહે કે ભાઈ તમે ફોટો ભૂલી ગયા છો તો એમાં નાખી દઈએ આપડે. એક વ્યક્તિ પાંત્રી ખોડમ થોડો પીડ્યો રે. એવું બાપુ ને સમજવું પડે. એ એટલો બધો બાપુ જો સંત મહંત હોય તો એ બાપુ નો સમજે.
તો ક્યાંક રામદેવજી ના પાટમાં ક્યાંક માં ગયું માથા ફૂટો ને.
માથા ફૂટવાની ક્યાં કરો છો? આમાં શું થાય શું ખબર? આમાં અમારા છોકરાને અમે પડ્યા રહી અને એ લોકો અમે સમાજમાં કાઢ દે ને, સમાજમાંથી કાઢ નાખ્યા.
એમની
સમાજમાં અમને શું કહી ખરાબ માણસ એમ કહી.
હું એમ કઉ છું કે વાંધો શેનો છે ને ઈ તમે નથી કહેતા એલા.
પણ વાંધો તો અમારે કાંઈ વાંધો જ નથી. અમે જો આ સા પીવા બરકા તો અમે સા પીવા, અમે કોઈ વાંધો નથી, ભલે બાપુ પાઠ કર. પણ
હું એમ કઉ છું કદાચ ઈ ભૂલી ગયા, સાંભળી ગયો હું તમને એ વાત કરું, કદાચ જો ભાઈ કંકોત્રીમાં ઘણા ઠેકાણ નામ ભૂલાઈ જાય છે, તો નામ ભૂલાઈ ગયું તો એ બાબતમાં તમારું સન્માન કરી દે તો તમારું સમાધાન છે એમ પૂછું છું.
એમ નહીં, ભૂલાઈ ગયું. હાલો મનસુખભાઈ ભૂલાઈ ગયું, એ હું કઉ છું ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું તો એમાં સુધારો થાય કે ન થાય?
પછી એમાં એવું છે કે આજે 1000 કંકોત્રી છપાવી તો 1000 કંકોત્રી આજે મારે સાંભળો કે એના 14,000 15,000 રૂપિયા થયા હોય તો એ 15,000 રૂપિયા પાછા વધીને દેવાની આખી એક નામ હાટું થઈને, તો એની કરતા તમે
પણ અમે જ દેતા હતા ખુદ, પણ એને નાખવો જ નતો.
એમ કઉ છું તમને, જો મારે ભજન ચાલુ હોય અને તમે સન્માન કરી વારે કે ભાઈ આનું નામ અમારાથી ભૂલ ચૂકથી નતું લખાણું, તો એ બાબતમાં અમે આમનું સન્માન કરી છે, આ પરિવારનું ખરેખર આનું નામ નહોતું લખાણું ને આ પરિવાર તોય પણ સાથે રહીને બધાને સહકાર આપ્યો તે બદલ અમે એનું સન્માન કરીશ, એવું કરી દે તો તમે વાંધો હું જ એમ કહું.
તો અમે કાંઈ વાંધો નથી.
એવું હું એને કહી દઉં, એવું હું એને કહી દઉં કે જાહેર સ્ટેજમાં પ્રોગ્રામ ચાલુ હોય તો તમારું સન્માન કરી દે.
હા, પણ એવું એ નથી કરતા. એવું કરે તો
હું કઉ છું કરી દે તો, એ ભાઈ તમે વાત સમજો, કરી દે તો.
હા, કરી દે તો ભલે ને, તો અમારે ક્યાં વાંધો.
આ બસ તો પછી એમાં એ કાંઈક વાત ના હા પાડો, નથી કરે એમ, નથી કરે એમ, તો તમે પાછા નાય પાડો છો, તો એવું બધી વાત તમને કેમ ખબર નથી કરે?
હું તમે શું કઉ છું, તો એવું એને કરવું હોય તો મારવા થોડક
ઈ તો પછી અટાણ તમે કઈક આ વિવાદ થયો હોય મારવા થોડો ઈ તમારા રામદેવજી પાટમાં કહેતા ખાવા અટાણ એકાબીજા કાટલા પકડશો તો રામાપીરમાં નહીં ભેગા થાય, એટલે તો કાટલા પકડવા ભેગા થાય.
હા, સાચી વાત છે.
કેમ કે આ રામાપીરનો પાઠ મને એમ છે કે તમારો રામદેવજી રૂઠ્યો છે. આ જુનાગઢ થી રામદેવજી અહીંયા તમારે ત્યાં લગભગ એકાબીજાના માથા ફોડવા આવ્યા છે. તો આ ભેરવાને સેટો રહી ગયો. જો મારી વાત સાંભળો, રામાપીર જયારે આવે ને ત્યારે ભેરવાને તમે ખજૂરી પીપરિયા મૂકી દેજો.
તો અમને થોડું
તઈ હું આનું હું નિવારણ લેવું, એટલે મેં તમને ફોન કર્યો. મેં કીધું મનસુખભાઈ ને પૂછી આપ.
આમાં જો કદાચ જો ભેરવો વાહ થયો ને તો મારે હારે મોત થા, કેમ કે તો આમાં ત્રિશુલ ને પાલા ઉડશે.
એમ નહીં, આ બાપુને આવું બાપુને સમજવું પડે કે ભાઈ આ વિવાદ થયો છે તો આપણે કંકોત્રી જ.
બાપુ ના નંબર દ્યો નહીં, બાપુ નંબર દ્યો મને.
બાપુ નંબર અમે કોઈ દેતું નથી. ઓલા વલ્લભભાઈ પાસેથી લ્યો તો થાય.
હાલો મને વલ્લભભાઈ નંબર દ્યો.
હા.
હાલો ઓલું ખોખું હતું.
તમારે કોઈ
હા
ના, પેલો ગોળો હતો ને પેલો દડો.
હા, દડો રાખજો એટલે વિખાય નહીં. હા, દડો. એ કોકના નંબર દ્યો બાપા દ્યો.
હા હાલો, 98 7 98.
એક મિનિટ.
હાલો હાલો.
એ દડો બાપા પાછળ લઈ ગયા ને છોકરા. એક મિનિટ, તમારું નામ બોલો.
વલ્લભભાઈ નામ છે. 98 7 98.
તમારું નામ બોલો એ બેન.
હા, મારું નામ પ્રભાબેન
તમારું નામ બોલો. એક મિનિટ. પ્રભાબેન
માધવભાઈ પરમાર.
પ્રભાબેન માધવભાઈ
પરમાર.
પરમાર. બાપુનો ફોટો બોટો કઈ? માધવ, પ્રભાબેન માધવભાઈ પરમાર. ગામ ગામ કયું કીધું?
આગળ કંકોત્રી તમે નાખી મોકલી એટલે તમે જાણવા મળે.
ગામ કયું છે? એમાં કલાકાર કોણ છે?
કલાકાર બધા એ કંકોત્રીમાં જ છે. આગળ આમાં આવી છે અમારે.
હાલો એ થઈ ગયો. હાલો હવે મને આ તમને કવિ કરો. આપણે ગામ તમારું કયું કીધું?
ખજૂરી.
ખજૂરી, ઓકે. અને તાલુકો?
તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી.
કુકાવાવ અને જિલ્લો અમરેલી.
હા
અમરેલી. આપણે તમારું ગામ તો આપણે બાવસનભાઈ વાળું ને?
હા, બાવસનભાઈ વાળું જ અમારું ગામ.
હા હાલો હવે મને સરપંચનું નામ શું કીધું?
વલ્લભભાઈ.
વલ્લભભાઈ. વલ્લભભાઈ. તમારી વલ્લભભાઈ ની અટક?
પરમાર.
એ પરમાર.
હા.
અરે પરમાર, અરે મારે ભળતું નથી. અને એને પરમારે મને જમાઈ કર્યો નહીં, મારો દખ ના પાર નથી. હાલો થઈ ગયું તોય.
વલ્લભભાઈ નંબર બોલું.
હા બોલો.
98 7 98.
70 9 70.
98 7 98. પછી
27 9 70.
70 9 70.
હા.
ઓકે હાલો કરો. હવે આપણે ઓલા બાપુનું નામ શું કીધું?
બાપુ નામ તો અમને નથી આવડતું. જય ગિરનારી.
હાલો હું એ તમારા ફોટો મોકલો આમાં કાંઈક. હાલો આ નંબર કોનો છે?
હા, બાપુ ફોટો મોકલો.
બાપુ નો ને?
આ નંબર કોનો છે?
આ તો મારા ઘરવાળાનો છે.
હાલો, આમાં ફોટા મોકલો તમારા.
પણ પેલા આ વાત તો કરો પછી વાયરલ.
ફોટા મોકલો ને, હું બધું કરી લઉં છું તોય તમે યાર વાતમાં મને ક્યાં તમે ચોકલેટ દ્યો વેલા?
હા, પણ ફોટા મોકલી આગળ.
હા, મને ફલાણું કરો, ઢીકણું કરો, મને તમે હું દાડીએ રાખ્યો? હું એમ કહું છું ફોટા મોકલો એટલે ફોટા મોકલી દેવાના.
આ કંકોત્રી આ નંબરમાં અમે મોકલી.
મોકલો બધું ફોટા, તમારો ફોટો મોકલી દો, તમારા સારા ફોટા મોકલો, કંકોત્રી મોકલો, એમાં હું નામ બામ ગોતી લઉં છું.
હા હા હા, એ હા.
હાલો.
હા બોલો.
એ વલ્લભભાઈ, મનસુખભાઈ બોલું રામોદથી.
બોલો ને.
હે હે ઓળખાણ પડી?
બોલો મનસુખભાઈ. હા.
હવે કઈક તમારા ગામની અંદર રામાપીરનો પાઠ છે.
હા.
હવે એમાં પ્રભાબેન માધવભાઈ પરમાર કરીને છે તમારા ભાઈઓ.
હા છે.
હવે એમાં કઈક આખા બધા વાહના ફોટા નાખ્યા ને અમારા એકનો ફોટો નથી નાખ્યો ને અમારો કે આ રામાપીર ગાય છે અહીંયા અમારા ગામમાં ડખા કરાવવા આવ્યા અને બાપુને તો મેં કીધું એને એકાબીજાને સમજાવીને મેં કીધું તમારું સન્માન કરી દે, પણ પૂરું કરો ને.
એ તો કીધું એને.
હા, તો એને એવું લાગે તો એનું નામ નથી લખ્યું તો એને જાહેરમાં થોડુંક એકાબીજાનું સન્માન કરીને ગામની અંદર વિવાદ ન થાય.
હા, તમે કયો એ કરી દઈ બસ.
કેમ કે આમાં શું હોય કે ધર્મ છે ને એનાથી શાંતિ મળવી છે. ધર્મ થકી જો કદાચ અધર્મનો ફેલાવો થાય તો તમારે થોડીક લેલા લેલી થાય.
ના ના, તમે કયો એ કરી દઈ. હાલો.
હા, એટલે મેં એને કીધું કે ભાઈ તમારું કદાચ નામ ન લખ્યું હોય તો હું બાપુ હારે વાત કરી લઉં અને વલ્લભભાઈ હારે વાત કરી લઉં કે ભાઈ જાહેરમાં તમારે જ્યાં પ્રોગ્રામ ચાલુ હોય
જાહેરમાં એને સાલ ઓઢાડીને સન્માન કરી દઉં.
કે ભાઈ કદાચ ભૂલચૂકથી થઈ ગયું હોય અને આવું હવે ન થાય એટલે હું છે કે રામાપીર નકર આ રામાપીર છે ને એ ભેરવા હારે બાથણું થાય તમારે.
ના ના, આપણે બાદડું નથી કરવું, તમે કયો એ કરી દઉં.
કેમ કે રામદેવરા ભેરવો ના બે બહુ બેઠા રામાપીર ની.
હા,
એટલે આમાં મને એમ છે ભેરવો મોય રહ્યા છે. રામદેવજી લગભગ આવી છે એને વાર લાગશે પણ ભેરવો મોર આવી છે ને તો મરાઈ જાઓ.
ના ના, તમે કયો એ કરી દઈ મનસુખભાઈ.
કાંઈ વાંધો, હાલો હું એની હારે વાત કરું, મને બાપુના નંબર દો, હું બાપુ હારે જરીક વાત કરી લઉં.
હા,
બાપુના નંબર બોલો.
ના ના, એ તો હું કહું છું ને તમે કયો એ કરી દઈ.
તો બાપુની કોન્ફરન્સમાં લઈ આવો. સાહેબ, અમારે કેવું છે, હું કાર્ય કરું છું એટલે મારે છે ને કે જરીક ઠેઠ સુધી પહોંચવું એ મારી ફરજ બને દાદા.
ના ના, કાંઈ વાંધો નહીં, નંબર આપવું પણ તો તાર જે તમે કયો નહીં અમે કરી દઈએ, પછી ક્યાં વાત છે.
આ બાપુ જે છે ને બાપુ એમની હારે તમે કોન્ફરન્સ તમારા મોબાઈલ થી લઈ લ્યો.
ના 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 ના, એ ગોતું ન મારે, એ મારી જવાબદારી.
એ યાર, એ વાત નથી.
તો
બાપુ હારે વાત કરવી છે, કેમ કે બાપુનું નામ લખાવ્યું છે, અડધી વાત થાય ને તો ખરાબ લાગશે.
ના ના, ઠેક સારું, હાલો.
હા, કેમ કે આમાં બાપુનું નામ એટલે વિવાદ ઊભો ન થાય, આપણે ત્યાંથી ઠારી નાખવાનું છે.
હા હા, ના ના, હાલો દઉં.
દરવાજા થઈ ગયા છે કમ્પ્લીટ.
ઉભા રહ્યો, હું આગળ દઉં મનસુખભાઈ.
હા હા,
એ ભલે ભલે.
હાલો,
આપણે ભરત બાપુ બોલો.
હેલો.
એ ભરત બાપુ બોલો.
ભરત બાપુ બોલું છું.
હે?
હા.
હા બાપુ, જય રામાપીર.
જય રામાપીર, જય ભીમ.
જય ભીમ બાપુ. રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
બોલો બોલો સાહેબ.
હવે તમારે ત્યાં ખજૂરી પીપરિયામાં કંઈક તમે પાઠનું આયોજન કર્યું ને?
હા, રામદેવજી નો પાઠ છે.
હા, એટલે તમે મૂળ તમારું ગામ ખજૂરી છે?
નહીં નહીં, ખજૂર નથી.
તમારું જુનાગઢ?
હા, ભવનાથ જુનાગઢ.
ભવનાથ જુનાગઢ. એટલે ખજૂરીમાં તમે માનતા રાખી હતી રામાપીરના પાઠ કરવાની?
ના નહીં, માનતા નથી. આપણો સમાજ ભેગો કરી અને મારે આપણે આશ્રમ લાભાર્થે એક પ્રોગ્રામ રાખવાનો
છે. તમારા આશ્રમ લાભાર્થે?
હા.
એટલે જુનાગઢ આશ્રમ લાભાર્થે કે ખજૂરી પીપરિયા?
ના ના, જુનાગઢ ના, આપણે ભવનાથ અન્નક્ષેત્ર લાભાર્થ.
છે, એટલે ફંડ ફાળા લાભાર્થ રાખ્યું છે.
બરોબર, હા હા હા.
હા હા હા, કાંઈ વાંધો નહીં. એટલે આ ફંડ ફાળો આવે એ જુનાગઢ વાપરવાનો.
જુનાગઢ, હા.
હવે ઈ રામાપીરના પાઠમાં થોડોક વિવાદ થયો છે, પ્રભાબેન માધવભાઈ પરમાર.
હા હા.
હવે એનો મારામાં ફોન આવ્યો હતો.
હા હા.
કે આ બધાયના જે આખા સમાજના જે છે એ બધાયના ફોટા
આગેવાનો.
હા, અને અમારો એક જ ઘરનો ફોટો નાખ્યો નથી.
નથી.
એટલે મેં કીધું ભાઈ તો વાત કરું. એટલે મેં ત્યાંના આપણા સરપંચ છે વલ્લભભાઈ પરમાર, એની હારે વાત કરી.
હા હા, બરોબર.
એટલે એને કીધું કે ભાઈ, મેં કીધું કદાચ ભૂલથી નો નખાણું હોય.
હવે એમાં એવું સાહેબ, મારી વાત સાંભળો.
હા.
એ લોકોના જેટલા ફોટા, પેલા 5 ફોટાની વાત હતી મારે.
હા.
એક બાબુ 5 ફોટા નાખી આગેવાના. મેં કીધું ભાઈ તમારા ગામના ખોરલા કેટલા છે?
હા.
એક બાબુ 35 જણા છે. મેં કાંઈ વાંધો નહીં, 35 જણા હોય તો 35 35 નાખો, કાલે ગયા મન દુઃખ ન થાય કોઈને.
હા.
હવે એના 35 ફોટામાં એક ફોટો એ લોકો નથી નાખ્યો છે, અથવા કાં ડિલીટ થઈ ગયો એનાથી હોય, એવું કાંઈક બન્યું છે.
બરાબર બરાબર.
આ રીતે છે.
બરાબર છે.
અને મેં તો વાત કરી હતી ભાઈને, આપણે વલ્લભભાઈને, કે ભાઈ આપણે પત્રિકા બીજી છપાવી લઈએ. તો બાપુ ના, એ કે અમારા ભાઈ છે, પરમારું છે બધાય, એટલે સામાન્ય થઈ જાય કે હું કઈ વાંધો નહીં ભાઈ.
એટલે અત્યારે મેં સરપંચ હારે વાત કરી કે આમાં આપણે કલાકાર કોણ કોણ હતા? અમારે મેં પત્રિકા તો મોકલી આપણે રામાપીરના વિનુ દાફડા,
એક વિનુભાઈ દાફડા છે, પછી દેવાનસિંહ નાયર છે, પછી ઓલા જોગદિયા ભાઈ છે,
હા, પિયુષ જોગદિયા,
પિયુષભાઈ જોગદિયા,
હા,
અને બીજા છે આપણે રાજુભાઈ સાનપા. 4-5 કલાકાર છે.
ઠીક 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 ઠીક. હવે કાંઈ વાંધો નહીં, પણ હવે ઈ થઈ જશે. પણ હવે આને છે ને એવું લાગે તો આ પ્રોગ્રામ ચાલુ હોય ત્યારે એનું જરીક સન્માન કરી અને કેમ કે કોઈને દુઃખ લાગ્યું હોય.
અરે રાઠોડ સાહેબ, મેં એને એમ કીધું કે સરપંચ સાહેબની વાત કરી, મેં કીધું સરપંચ સાહેબ આપણે એનું જાહેરમાં સન્માન કરી નાખીશું, અથવા ફોટો એનો બેનરમાં પેલો ફોટો મારી હારે નાખી દે.
એમાં શું થાય, નકર તમારા ફંડ ફાળો લેવાને બદલે કે એના ઘરના નાખવાનું થાય એવો ધંધો થાય.
<laughs> તમે જે કેવી સલાહ સાચી આપો છો.
કેમ કે આમાં શું થાય બાપુ કે આ જે કઈ ફંડ ફાળા લાભાર્થી શું છે, બકરી કીડી કીડી કરવા જાય ગાયની લીડીઓ કરતી જાય એમ છે.
હા,
એટલે
અને તમને મળવું હોય તો મારે કઈ જગ્યાએ આવવું પડે?
સાહેબ, અત્યારે હું મળી શકું, કેમ કે મારા અત્યારે પ્રોગ્રામ સતત ચાલુ છે ને, એટલે હું આ તો પણ આ બેને વરી ફોન એનો તમારું બધું આ વિવાદ હાલતો છે કીધું ના 2-3 દિવસ એના ફોન કરતા છે, પણ આજે એનો ફોન
તો એને 4-5 દિવસ ફોન કરું છું. મેં કીધું પત્રિકા બદલાવી નાખીએ વલ્લભભાઈ આપણે.
હા.
બાપુ કે અમારા ભાઈ છે, અમારું લોહી છે, થઈ જાય. મેં કીધું ભાઈ હું તમારો ભાઈ છે કેવાય, બાપુ ગણો બાપુ ગણો, બરોબર.
હા હા.
અને તો એ બધું થઈ જાય કે આપણે સરપંચ ને બધી વાત કરીશું. કાંઈ વાંધો નહીં, એવું હોય તો આપણે ફોટો નાખી દઈએ આપણા બેનરમાં અને એને જાહેરમાં સન્માન કરી નાખીએ ભાઈ.
એટલે મેં એને કહી દીધું, બેનરે મેં વાત કરી લીધી કે ભાઈ તમને જાહેરમાં તમારું સન્માન કરી દે પછી તમારે વાંધો નથી ને?
કાંઈ વાંધો નહીં, બરોબર છે.
એટલે એને અત્યારે ઓકે કરાવ્યું છે.
સારું સારું, એ તો મારા વાતે કરાવો.
હા, એટલે એ કહી દીધું એને. એટલે મેં કીધું હું ખોટો તમારા જે ધર્મ ધાર્મિક કાર્ય છે એમાં ખોટું વિઘન ન આવે અને એકાબીજા નકરામાં જો એકાબીજા બાજશો ને તો રામાપીર આવશે એ પેલા ફેરવો આવશે તો મરાઈ જાઓ.
એ સાચી વાત છે.
ભલે બાપુ.
એટલે મેં એ જ કીધું, તમારી તબિયત પાણી કેમ છે?
બસ બસ, આનંદમાં આનંદ બાપુ.
સારું સારું. મનસુખભાઈ હાજરી આપવાની છે કહેતા હોય તો ત્યાં રૂબરૂ પત્રિકા દઈ જાઓ.
બાપુ પણ હવે અત્યારે મારો પ્રોગ્રામ છે એટલે મારી પાસે હું ટાઈમ ફ્રી નથી હોતો સાહેબ.
29 તારીખે તમને
મારો ઉથડો, હું કલાકાર છું બાપુ, અત્યારે કોઈના પ્રોગ્રામ નહીં હાલે ને એટલે મનસુખ ગોવિંદ હાલે છે.
મને ખબર છે સાહેબ તમારે, પણ મારી વાત સાંભળો.
હા.
1 કલાક હાજરી આપો તો વધુ સારું છે.
પણ સાહેબ એમાં ન આવી શકું હું, કેમ કે હું મારે બધી ઓલું થાય.
હા હા.
કેમ કે મારે બીજે પ્રોગ્રામ લીધેલો હોય અહીંયા મારે હાજરી આપવી પડે.
બરોબર બરોબર.
હા, કેમ કે અત્યારે અગાઉ બુકિંગ થઈ ગયું. કાલે છે ને જો અહીંયા મૂળિયા પાટની અંદર કાલે એક દાદા ગુજરી ગયા.
હા.
હવે એનો દાડો 24 તારીખનો થપાણો હતો, પણ કે મનસુખ ગોવિંદ જ કલાકાર જોઈ છે, આ દાડો ફેરવો જો આજનામાં છે, આજે 24 તારીખનો બદલે 25 તારીખનો દાડો કર્યો, નકર એને જાહેરમાં આમંદ જાહેરમાં બોલી નાખ્યા પછી 25 તારીખનો દાડો રાખ્યો.
હા બરોબર.
કેમ કે 24 તારીખે મારો પ્રોગ્રામ છે મૂળિયા પાટ ઓલા હા મોરબા ગારિયાધાર તાલુકાના મોરબા મારો 24 તારીખે પ્રોગ્રામ છે અને 25 તારીખે અને 24 તારીખનો દાડો રાખ્યો તો એને મારા પ્રોગ્રામ હાટું થઈને દાડો ફેરવો.
વાહ વાહ.
હા, અને 23 તારીખે અમારો છે ને સોમનાથ પ્રોગ્રામ છે.
બરોબર.
એટલે હું 3-3 4-4 નાઇટ એક તારીખ ખેંચાઈ જાય છે, એટલે પછી મારાથી હું ભોગાય નહીં એટલું બધું, કેમ કે એ અગાઉ જો તારીખ લેવાની તો લેવાની, બાકી બાપા સીતારામ. કેમ કે હું છે ને ઉધડો કલાકાર છું બાપા. આવો કલાકાર અત્યારે કોઈનું નું હાલે ને એટલું મનસુખ ગોવિંદ નું હાલે બાપુ.
હા, એ તો મને ખબર છે.
હા, કેમ કે મારી બોલવાની જે સટા છે ને સંત મત માથા હાલે, એમાં ઘટે નહીં કઈ.
કઈ વાંધો નહીં, બે ત્રણ દી આવું તો હું રામોદ આવું મળું તમને ફોન કરીને. આ નંબર તમારો છે ને સાહેબ?
હાજી હાજી બાપુ હાજી.
હાલો હાલો, મીઠી નજર દેખો મીઠી ખાલી.
ભલે ભલે.
અને આ જરાક વાત કરો સરપંચ કે ભાઈ હવે ભાઈ છે,
બધાને કહેવાય ગયું, થઈ ગયું, તમારું સમાધાન થઈ ગયું છે. પણ ન કરી રામાપીરનો પાઠ તમારો બગડત બાપુ.
સારું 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 કાંઈ વાંધો નહીં, એટલે સારી મારી ઉપર નજર રાખે, મીઠી નજર રાખે.
ભલે ભલે બાપુ.
જય જય ગિરનારી, જય ભીમ.
જય ગિરનારી જય.
હાલો.
હા બેન, મનસુખભાઈ બોલું.
હા બોલો બોલો.
હવે બાપુ હારે વાત થઈ ગઈ.
હા, શું કીધું?
હા, ઈ તમને તમારી માફી માંગી લે, જાહેરમાં તમને સાયલ ઓઢાડીને તમારું સન્માન કરશે.
હા.
હાલો નંબર બીજો. પછી તમારા વલ્લભભાઈ સરપંચ હારે વાત થઈ ગઈ. એને કીધું સ્ટેજ પાસે અમે જાહેરમાં તમારું સન્માન કરી નાખશું અને અમે ભૂલ માફી માંગી લેવું. હાલો, આથી વિશેષમાં શું જોઈ?
હા તે કાંઈ વાંધો નહીં ભાઈ, અટાણે ઈ બોલ્યા ને.
બેન, હવે એમાં શું છે, જો તમને પેલા કહી દઉં, કોઈ પણ સારું કાર્યક્રમ થતું, બાબા સાહેબનું સૂત્ર છે સંગઠિત થાવ. તમે રામાપીરના પાઠ લાભાર્થી 50 જણા આજુબાજુ ગામના જે સંગઠિત થાય એ એક મિશનનું કામ છે. હવે આપણે શું છે કે આપણે ખાલી એક ફોટા હાટું થઈને, આ તો તમે બધા ફોટેમાંથી બાતો છો ને, કે ફોટાની જરૂર જ નથી બેન.
એ વાત નથી ભાઈ, પ્રમદી બાપુ કંકોત્રી બાટવા આવ્યા, સમજો તમે એક વાત. કંકોત્રી બાટવા આવ્યા તો અમારો ફોટો નાખ્યો એનો અમારે કોઈ વિરોધ નથી કરવાનો, પણ કંકોત્રી બાટવા આવ્યા, આખા વાસમાં 10-10 કંકોત્રી દીધી તો અમાર ઘરે એકય નો દેવાની બાપુ.
એટલે થોડુંક હવે જરા તરત થયું હોય, હવે માફા માફી કરી અને આ કાર્યક્રમ સક્સેસ જાય. બાપુએ જરી એને શું છે કે અહીંયા આશ્રમ હાલતું હોય એટલે અન્નક્ષેત્ર લાભાર્થા પ્રોગ્રામ કર્યો હોય એટલે એના કોઈના રોટલા આડું પડવું, આપણે દઈ ન હકી તો કાંઈ નહીં, પણ કોઈ દે છે ને એની આડો પગ કરવો એ પણ પાપ છે.
પણ એ ભાઈ એ કાંઈ વાંધો નથી, તો અમારા છોકરાને એમ પડ્યા રહી એ પાપ નથી.
પણ તમે પડ્યા નો રહીએ એના માટે મેં બેન કહી દીધું ને, મેં તમને પેલા કીધું કે ભાઈ તમે કયો નહીં કરે, મેં તમને કીધું કરી દે. એને કીધું મારી હારે સ્ટેજમાં ફોટો એના બે ના રાખવા હોય તો રાખી દે, ત્યાં લગન કહે છે સ્ટેજમાં તો બાપુ હારે તમારે બે જણા ફોટો રાખવો છે.
મારો ભાઈ નથી રાખો, મારા ઘરવાળાને રાખો તોય ઘણો.
હા તો એ બધું કરી દે છે, પછી ક્યાં મેટર જ રહી.
હા તો કાંઈ વાંધો નહીં.
હા પછી ઓલું શું થાય કે આપણો ઈગો હટ થાય, આપણે પછી એનો મતલબ એવો થઈ ગયો કે આપણે આપણી ઓલી જોગમી હલાવવા માંગી છીએ. ધર્મ છે એની અંદર શાંત થવું, બધા સંગઠિત, રામાપીરના પાઠ કરો, માતાજીના માંડવા કરો કે કોઈ પણ કરો, એ બધી વસ્તુ એક સંગઠન થવાનું સાધન છે. એટલે એ કોઈ માતાજીને માંડવો કરતો હોય એમાં અમે કહીએ છીએ કે ભાઈ તમ તાર કરો, એ બાને તમે સંગઠિત બનો છો.
પણ એ વાંધો નથી ભાઈ, આ એક ખોડું વિરોધ કર્યો ને એટલે તમે મારે ફોન કરવો પડ્યો.
ઈ મેં જો મારે તમે મને ફોન કર્યો તો તમારું થઈ ગયું ને, પણ કાલે ઈ પ્રસંગ પાછો બગાડો તો પછી વ્યાજબી વાત ન ગણાય.
પણ અમારે ક્યાં બગાડવો છે, અમારે નથી બગાડવો.
બધાયની હારે અત્યારે મારી વાત સાંભળો બેન.
તમે ફોન કર્યો છે.
પ્રભાબેન, બધાયની હારે કામે લાગી જાઓ, આપણો જ પ્રસંગ છે એવું માનીને આપણે કામ કરી નાખો. તમે જે મને ફોન કર્યો એમાં તમને મેં ન્યાય અપાવી દીધો છે.
હા તો કાંઈ વાંધો નહીં.
ઓકે, હાલો હાલો, જય રામાપીર.
જય રામાપીર, હા જય ભીમ.
જય ભીમ.